દિવાળીપુરાના કાપડના વેપારી આશીષ અગ્રવાલ સાથે કપડાના વેચાણ અંગે ઉઘરાણી કર્યાના મામલે મારામારી કરનાર ચાર જેટલા ઈસમોને પોલીસે ફોટા પાડી લીધા હતા. મળતી માહિતી મુજબ ઘડિયાળ સર્કલ, જવાહરનગર, દિવાળીપુરા પાસે આશીષ અગ્રવાલ નામના કાપડના વેપારી રહે છે. આ વેપારી દ્વારા પરમ ચૌહાણ નામના ઈસમને કપડાં વેચાણને આપ્યા હતા, પરંતુ પરમ દ્વારા કપડાની બાકી રહેલી રોકડનું ચૂકવણું કરવામાં આવ્યું ન હતું. પોતાની બાકી હતી રોકડ અંગે વેપારી આશીષ અગ્રવાલ દ્વારા પરમ ચૌહાણ પાસે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી હતી. ગત તારીખ નવના મોડી રાતના આઠ વાગે પરમ ચૌહાણ અને તેના મિત્રો ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ અને રતન દેવાસી ભેગા થઈને આશીષ અગ્રવાલ સાથે પૈસા કેમ માંગો છો તેમ કહીને ઝઘડો કર્યો હતો. વારંવાર ફોન કરીને ઉઘરાણી કેમ કરો છો તેવું કહીને પરમ ચૌહાણના સાથે રહેલો તેનો મિત્ર ગોવિંદ ભરવાડ અને જયેશ ભરવાડ આશીષ ઉપર હુમલો કર્યો હતો. આ ઘટનામાં આશીષ અગ્રવાલને ઈજા પહોંચતા તેઓએ સારવાર કરાવ્યા બાદ પોતાના પર થયેલા હુમલા અંગે અકોટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અકોટા પોલીસે ફરિયાદી આશીષ અગ્રવાલની ફરિયાદને ધ્યાનમાં લઈને ઉત્કર્ષ વિદ્યાલય પાસે ફોર વ્હીલ ગાડીમાં બેઠેલા ચાર ઇસમની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.